લખપત તાલુકાના દયાપર ખાતે દ્વિતીય પાટોત્સવ તેમજ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લખપત તાલુકાના દયાપર ખાતે શ્રી રામ દરબાર શ્રી જલારામ બાપા શ્રી દરિયાલાલ દેવ મંદિર દ્વિતીય પાટોત્સવ મહોત્સવ તેમજ રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી લખપત તાલુકા લોહાણા મહાજન અને દયાપર લોહાણા મહાજન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સવારે હવન, પૂજા અર્ચના, મહાઆરતી, મહાપ્રસાદ તેમજ સાંજે દાતાઓનું સન્માન અને રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સાધુ સંતો તેમજ રાજકીય આગેવાનો, તાલુકાના લોહાણા મહાજનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ સંતવાણીમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ હાજરી આપી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આપણી સંગીતની ભાષામાં ત્રણ સપ્તક હોય. સંગીતની હરેક બાબતને તમે તમારા જીવનમાં વણી શકો, તત્વો ઉપર લઈ જવું હોય તો. એમ પેલું આવે છે મંદ્ર સપ્તક, જે નાભીથી નીકળે છે. બીજું મધ્ય સપ્તક, જે તમે લોક ભાષામાં.
જય શ્રી રામ. શ્રી દયાપર લોહાણા મહાજન તેમજ શ્રી દયાપર લોહાણા મહિલા મંડળ દ્વારા આજરોજ રામનવમી નિમિત્તે તેમજ રામ દરબાર મંદિરના દ્વિતીય પાટોત્સવ મહોત્સવ નિમિત્તે મહારુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું અને મહાપ્રસાદનું દાતાઓ દ્વારા પણ એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી લખપત તાલુકા લોહાણા મહાજન, શ્રી લખપત તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ, શ્રી દયાપર લોહાણા મહાજન તેમજ દયાપર લોહાણા મહિલા મંડળ દ્વારા રામનવમીના નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખ્યાતનામ કલાકાર એવા નારાયણભાઈ ઠાકર દ્વારા ભજન રસ પીરસવામાં આવશે અને તેમાં સમગ્ર દાતા પરિવાર દ્વારા તાલુકાના સમગ્ર રઘુવંશી પરિવારનું સમૂહ પ્રસાદનું પણ સફળ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ સંસ્થાઓનો તાલુકા રઘુવંશી પરિવારનો સહયોગ રહ્યો હતો. જય શ્રી રામ.